સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. Vachnamrut સાત, નટની માયા. સંવત અઢારસો સત્યોતેરના ફાગણ વદી એકાદશીને દિવસ ઘડી દિવસ છઠ્ઠે શ્રીજી મહારાજ ગામશ્રી પંચાળા મધ્યે જીરાભાઈના દરબારમાં ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા ને માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને ગરબપોશની રાતી ડગલી પહેરી હતી તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી રૂડી પછેડી ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી અને શ્રીજી મહારાજ નિત્યાનંદ સ્વામી પાસે શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની કથા કરાવતા હતા. તેમાં એ શ્લોક પ્રથમ પ્રથમ આવ્યો તેનો અર્થ કર્યો. ત્યારે એવું જે શ્લોકનું પદ તેનો અર્થ પોતે શ્રીજી મહારાજ કરવા લાગ્યા છે. માયાના ત્રણ ગુણોનો સંગ્રહ છે પંચભૂત, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા, તે ભગવાનના સ્વરૂપને વિશે ત્રિકાળમાં જ છે જ નહીં એમ સમજે. તથા એ શ્લોકનું પદ જે છે તે માયાના સર્ગરૂપ કપટ જેણે એવું ભગવાનનું પરમ સત્ય સ્વરૂપ છે તે આત્યંતિક પ્રલયને અર્થે અક્ષરધામને વિશે જેવું ભગવાનનું મનુષ્યના ભગવાનને વિશે સ્વરૂપ અનંત ઐશ્વર્ય તેજયુક્ત છે તેવું ને તેવું જ પ્રત્યક્ષ મનુષ્યરૂપ ભગવાનને વિશે જાણવું, તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય. અને એ જ પ્રત્યક્ષ ભગવાનને મૂઢ જીવ છે તે માયિક દૃષ્ટિએ કરીને જુએ છે ત્યારે પોતા જેવા મનુષ્ય દેખે છે. અને જેમ પોતે જન્મ્યો હોય, બાળક થાય, સુવા થાય, વૃદ્ધ થાય ને મરી જાય તેમ જે ભગવાનને પણ જાણે છે. અને જ્યારે ભગવાનના એકાંતિક સાધુના વચને વિશેષ વિશ્વાસ લાવીને નિષ્ઠ ભાવે કરીને ભગવાનના ચરણકમળને ભજે છે ત્યારે એની માયિક દૃષ્ટિ મટે છે. તે પછી એની એ જ ભગવાનની મૂર્તિ જેને પરમ સત્યને સતચિત આનંદમય જાણે છે તે પણ ભાગવતમાં કહ્યું છે જે. અને એ ભગવાનને વિશે જે બાળક, યુવાન, વૃદ્ધપણું દેખાય છે તથા જન્મ મરણપણું દેખાય છે તે તો એની યોગમાયા કરીને દેખાય છે, પણ વસ્તુગતે તો ભગવાન જેવા છે તેવા જ છે. જેમ નટવિદ્યાવાળો હોય તે શસ્ત્ર બાંધીને આકાશમાં ઇન્દ્રના શત્રુ અસુરના યોદ્ધા તે સાથે લડવા જાય છે, પછી કટકા થઈને હેઠો પડે ને તે પછી તે કટકાને ભેગા કરીને તે નટની સ્ત્રી બળી મરે. પછી થોડીક વારે તે નટ પાછો આકાશમાંથી હથિયાર બાંધીને જેવો હતો તેવો ને તેવો જ આવે ને રાજા પાસે મોજ માગે ને કહે છે, મારી સ્ત્રી લાવો. એવી રીતની જે નટની માયા તે પણ કળામાં કોઈને આવતી નથી, તો ભગવાનની યોગમાયા કળામાં કેમ આવે?
અને જે નટની માયાને જાણતો હોય તે તો એમ જાણે છે એ નટ મર્યો પણ નથી ને બળ્યો પણ નથી, જેવો તેવો ને તેવો જ છે. તેમ ભગવાનના સ્વરૂપને જે તત્વે કરીને સમજતો હોય તે તો ભગવાનને અખંડ અવિનાશી જેવા છે તેવા જ સમજે. જેમ શ્રી કૃષ્ણ ભગવાન દેહ મૂક્યો ત્યારે તે ભગવાનની પત્નીઓ જે રૂકમણી આદિ હતી તે ભગવાનના દેહને લઈને બળી મરી. ત્યારે અજ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું કે હવે એ નાશ થઈ ગયા, અને જે જ્ઞાની હતા તેણે તો એમ જાણ્યું જે અહીંથી અંતર્ધ્યાન થઈ બીજે ઠેકાણે જણાના છે. એમ ભગવાનને અખંડ સમજે તે પોતે શ્રીકૃષ્ણે કહ્યું છે. માટે મૂર્ખ હોય તે જો ભગવાનને સાકાર સમજે તો કેવળ મનુષ્ય જેવા જ સમજે, અને જો નિરાકાર સમજે તો બીજા આકારને જેમ માયિક જાણે તેમ ભગવાનના આકારને પણ માયિક જાણે. અને અરૂપ એવું ભગવાનનું સ્વરૂપ લે કલ્પે માટે બે પ્રકારે મૂર્ખનું તો અવળું પડે છે. અને જો ભગવાનને આકાર ભગવાનનું સ્વરૂપ કલ્પે માટે બે પ્રકારે મૂર્ખને તો અવળું પડે છે. ને તે જો ભગવાનને આકાર ન હોય તો જ્યારે આર્થિક પ્રલય હતી ત્યારે સૂતીએ એમ કહ્યું છે કે જા જે ભગવાન છે તે જોતા આવા. ત્યારે જો જોયું તો એ ભગવાનનું નેત્ર સાદાદિક અવયવ સહિત સાકાર એવું દિવ્ય સ્વરૂપ જ હતું. અને વળી એમ પણ કહ્યું છે જે એવી રીતે પુરુષોત્તમ પુરુષ રૂપે થઈને એક પુરુષોત્તમ તેણે માયાને વિશે વીર્યને ધારણ કર્યું ત્યારે એ ભગવાનના પ્રથમ જ સાકાર હતા. અને જે પુરુષોત્તમ નારાયણ તે કોઈ કાર્યને અર્થે પુરુષ રૂપે થાય છે ત્યારે એ પુરુષ છે તે પુરુષોત્તમના પ્રકાશમાં લીન થઈ જાય છે ને પુરુષોત્તમ જ રહે છે. તેમજ માયા રૂપે થાય છે ત્યારે માયા પણ પુરુષોત્તમના તેજમાં લીન થઈ જાય છે ને તે રૂપે ભગવાન જ રહે છે. અને પછી એ ભગવાન મહત્વ રૂપે થાય છે ને તેમજ મહત્વાકાંક્ષામાંથી થયા છે જે તત્વ છે તે રૂપે થાય છે. અને પછી તે તત્વનું કાર્ય જે વિરાટ તે રૂપે થાય છે તથા તે વિરાટ પુરુષથી થયા તે બ્રહ્માદિક તે રૂપે થાય છે તથા નારદ સનકાદિક રૂપે થાય છે. એવી રીતે અનેક પ્રકારના કાર્યને અર્થે જેને જેને વિશે એ પુરુષોત્તમ ભગવાનનો પ્રયોગ થાય છે તેને તેને પોતાના પ્રકાશે કરીને લીન કરી નાખીને પોતે તે રૂપે કરીને સર્વકર્ષણપણે બિરાજમાન થકા રહે છે. અને જેને વિશે પોતે બિરાજમાન રહે છે તેના પ્રકાશને પોતે ઢાંકીને પોતાનો પ્રકાશ પ્રકટ કરે છે. જેમ અગ્નિ લોઢાને વિશે આવે છે ત્યારે લોઢાનો જે શીતળ ગુણ ને કાળો વર્ણ તેને ટાળીને પોતે પોતાના ગુણને પ્રકાશ કરે છે.
તથા જેમ સૂર્ય ઉદય થાય છે ત્યારે તેના પ્રકાશમાં સર્વે તારા ચંદ્રમાદિકના તેજ લીન થઈ જાય છે અને એક સૂર્યનો જ પ્રકાશ રહે છે, તેમ એ ભગવાન જેને જેને વિશે આવે છે ત્યારે તેના તેજનો પરાભવ કરીને પોતાના પ્રકાશને અધિકપણે જણાવે છે. અને જે કાર્યને અર્થે પોતે જેમાં પ્રવેશ કર્યો હતો તે કાર્ય કરી રહ્યા કેડે તેમાંથી પોતે નોખા નીસરી જાય છે, ત્યારે તો તે ભંડેર જેવો હોય તેવો રહે છે. અને તેમાં જે અધિક દૈવત જણાતું હતું તે તો પુરુષોત્તમ ભગવાનનું હતું એમ જાણવું. એવી રીતે સર્વના કારણ તે સદા દિવ્ય સાકાર એવા જે પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ તેની મૂર્તિને વિશે સાકારના રસની મૂર્તિની પેઠે ત્યાગ ભાગ સમજવો નહીં. ને જેવી મૂર્તિ દીઠી હોય તેનું ધ્યાન ઉપાસના ભક્તિ કરવી, પણ તેથી કોઈ પૃથક ન સમજવું. અને તે ભગવાનમાં જે દેહભાવ જણાય છે તે તો નટની માયાની પેઠે સમજવો. અને જે આવી રીતે સમજે તેને તે ભગવાનને વિશે કોઈ રીતે મોહ થતો નથી. અને આ આ વાર્તા છે તે કેને સમજ્યામાં આવે છે? તો જેમ એવી દ્રઢ પ્રતીત હોય જે આત્યંતિક પ્રલય થાય છે ત્યારે પણ ભગવાનને ભગવાનના ભક્તને દિવ્ય સાકાર રૂપે કરીને અક્ષરધામને વિશે દિવ્ય ભોગને ભોગવતા થકા રહે છે. અને તે ભગવાનનું રૂપ તે ભગવાનના ભક્તના રૂપ તે અનંત સૂર્ય ચંદ્રના પ્રકાશ સરખા પ્રકાશયુક્ત છે. એવી જાતની જેને દ્રઢમતિ હોય તે જ આ વાર્તાને સમજી શકે. અને એવા તેજોમય દિવ્ય મૂર્તિ જે ભગવાન તે જીવોના કલ્યાણને અર્થે તે પોતાને વિશે નવ પ્રકારની ભક્તિ જીવોને કરાવવાને અર્થે કૃપા કરીને પોતાની જે સર્વ શક્તિઓ ઐશ્વર્ય પાર્ષદ તેણે સહિત થકા જે મનુષ્ય જેવા થાય છે ત્યારે પણ જેવા મર્મના જાણનારા છે તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામને વિશે જેવું રહ્યું છે તેવું પૃથ્વીને વિશે ભગવાનનું મનુષ્યરૂપ રહ્યું છે તેને સમજે છે, પણ તે સ્વરૂપને વિશે આ સ્વરૂપને વિશે લેશ માત્ર ફેર સમજતા નથી. અને આવી રીતે જેણે ભગવાનને જાણ્યા તેણે તત્વે કરીને ભગવાનને જાણ્યા કહેવાય અને તેને માયાની નિવૃત્તિ થઈ કહેવાય. અને એમ જે જાણે તેને જ્ઞાની ભક્ત કહીએ, એને એકાંતિક ભક્ત કહી અને લાવી આવી રીતે જેને પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપની દ્રઢ ઉપાસના હોય ને તેને ભગવાનના સ્વરૂપમાં કોઈ દિવસ માયિકપણાની સંશય ન થતો હોય ને તેને કદાચિત કોઈ કુસંગને યોગે કરીને અથવા પ્રારબ્ધ કર્મને યોગે કરીને કાંઈ અવળું વર્તાઈ જાય તો પણ તેનું કલ્યાણ થાય. અને જો આવી રીતે ભગવાનને જાણ્યામાં જેને સંશય હોય ને તે તો ઉદ્ધત દ્રષ્ટિ બ્રહ્મચારી હોય ને મહાત્યાગી હોય તો પણ તેનું કલ્યાણ થવું અતિ કઠણ છે. અને જેને પ્રથમ એવો દ્રઢ નિશ્ચય કર્યો હોય જે જ્યારે આધ્યાત્મિક પ્રલય થાય છે એને અંતે પણ ભગવાન સાકાર છે એવી દ્રઢપંથી હૃદયમાં પડી હોય અને પછી જો તેને તેજોમય અલિંગપણું જે શાસ્ત્રમાં કહ્યું હોય તેનું શ્રવણ થાય તથા એ વાર્તા કોઈ થકી સાંભળે તો પણ તેને સંશય થાય નહીં. કેમ જે એ તો એ સમજ્યો છે જે ભગવાન તો સદા સાકાર જ છે, પણ નિરાકાર નથી, અને તે જ ભગવાન રામકૃષ્ણાદિક મૂર્તિઓને ધારણ કરે છે. એવી રીતે જેની દ્રઢપણે સમજણ હોય તેની પરિપક્વ નિષ્ઠા જાણવી. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે પોતાના સ્વરૂપની જે અન્ય નિષ્ઠા છે તે સંબંધી વાર્તા કરી, જેને સાંભળીને સર્વે પરમહંસ તથા હરિભક્ત તે શ્રીજી મહારાજના સ્વરૂપની એવી જ રીતે વિશેષ દ્રઢતા કરવા આવા. ઇતિ Vachnamrut panchala Nu સાત છે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.